તો ભાઈ, આજે આપણે પ્રોજેક્ટ વર્ક કર્યું, બરાબર? હવે એમાં તમારા પાના નંબર કયું છે બેટા? અને શું છે નામ? મારું મારું પાન, બરાબર? જો, આપણે નિશાનના બગીચામાંથી કેટલા બધા પાન મળ્યા. તમે લાયા ને? શેના શેના પાન લાયા ભાઈ? પછી? પછી? હા, ચલો ભાઈ, હવે તમે છાપ કેવી પાડી બતાવો તો. બધા કાગળ ઊંચું પોતપોતાનો. રંગીન છાપ પાડી. અત્યાર સુધી આપણે શેના જ વડે છાપ પાડતા હતા? પહેલાં આપણે, હા, આજે આપણે શેની છાપ પાડી ભાઈ? કલરથી. જુઓ, ખૂબ સુંદર પાન લાગે છે, બરાબર? વેરી ગુડ. પ્રોજેક્ટ બુકમાં કર્યું બેટા?
હા.